ગીર સોમનાથમાં ગઈકાલે રાજપૂત સમાજનું મહાસંમેલન યોજાયું હતું. આ બધાની વચ્ચે આપણે ભાજપના વજુભાઈને તો સાંભળ્યા જ હતા, પરંતુ હવે વધુ એક નિવેદન સામે આવ્યું છે ભાજપના જ એક નેતાનું. તેમણે પાટીદારને અંગે પણ એક નિવેદન આપ્યું છે. એટલું જ નહીં, તેમના આ નિવેદનના કારણે લગભગ ગુજરાતનું રાજકારણ છે તેમાં પણ કંઈક નવાજૂની થવાના એંધાણ હોય તેવું લાગી રહ્યું છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં આગામી દિવસોમાં અનેક એવી ચૂંટણી આવી રહી છે. આ બધાની વચ્ચે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે તે પણ મેદાને છે. થોડા દિવસોમાં આની તારીખની જાહેરાત થવાની છે. આ બધાની વચ્ચે રાજપૂત સમાજનું એક સંમેલન યોજાયું હતું ગીર સોમનાથમાં. આપણે ભાજપના જે વજુભાઈ હતા તેમને સાંભળ્યા હતા, પરંતુ હવે વધુ એક નિવેદન ભાજપના નેતાનું સામે આવ્યું છે, જેમનું નામ છે jasha barad. Jashabhai Barad દ્વારા કહેવામાં આવ્યું છે પાટીદાર યુવાનો, તેની સાથે જ પાટીદારના ઉમિયાધામ, સરદારધામ અને ખોડલધામને લઈને. સૌથી પહેલા તો તેમને જ સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
સૌથી વધારે આખરી એટલા માટે કે ઓલા જે એટલી મિલકતની મેં વાત કરી ને એમાં અમે ટ્રસ્ટીને લાયક બન્યા નથી. અટાણે ભાડે મિલકત છે, કોક ક્યાં વાપરતા હશે એ મા ભવાની જાણે. ગુજરાતભરમાંથી આ ઉમિયાધામ, ખોડિયારધામ, સરદારધામ હોય ને ત્યાં 151 ટ્રસ્ટી હોય છે, 51 હોય છે, 101 હોય છે. તો આ ભવાની ધામમાં પણ ટ્રસ્ટીની કોઈ પણ પરવાર કર્યા વગર જ્યાં વસ્તી વધારે ત્યાં ટ્રસ્ટી ફરજિયાત બનાવવા માટે હું આપ સૌને વિનંતી કરું છું. બોલો, બધા મંજૂર છે? બધાએ જે કહ્યું હોય તો હાથ ઊંચા કરી મા ભવાનીના. વાત એટલા માટે કરી છે કે અમે 50 જણાએ ઓછામાં ઓછા 50 થી 100 છોકરાઓએ આ વાત કરી છે, એટલે આજે વાત કરીએ છીએ. અમારે વહીવટ નથી કરવો, એમાં પણ કાર્યવાહક મંડળ તમે 5 જ જણા રહો, અમે બાકીના 45 જણાને જ્યારે 6 મહિને મિટિંગ બોલાવો ને ત્યારે બોલાવજો, પણ ટ્રસ્ટી મંડળમાં, કાર્યવાહક મંડળ નહીં. આ વાતની હું ચોખવટ કરું છું.
ખાસ કરીને આજે કઈ જગ્યાએ સંમેલન હતું, સંમેલનમાં શું શું ચર્ચાઓ કરવામાં આવી, કોની ઉપસ્થિતિ?
Vajubhai Vala જેવો અમારા સમાજના મુરબ્બી તો ખરા જ, પણ ભીષ્મ પિતા જેને કહી શકાય તેવા વજુભાઈ વાળાનો આજે જન્મદિવસ હતો. જન્મદિવસ 88 વર્ષ પૂરા કરી ને 89 વર્ષમાં પ્રવેશ કરે છે. અઠવાડિયા પહેલાં વાત નક્કી થઈ કે મા ભવાનીનું વસદડી મુકામે જે ધામ બનાવવાનું છે. એ ધામ માટે આપણે સૌથી વધારે વસ્તી ધરાવતો જુનાગઢ ગીર સોમનાથ જિલ્લો છે. અહીંયા પહેલું વહેલું સંમેલનના રૂપમાં મિટિંગ નક્કી કરવાનું વિચાર્યું. આજે 3-4 દિવસના ગાળાની અંદર આ વિશાળ સંમેલન બોલાવ્યું છે. વજુભાઈએ જે વાત કરી એ પ્રમાણે સમસ્ત રાજપૂત સમાજના પ્રમુખ બાવળાથી અમારા કાનભાઈ ગોહેલથી માંડીને બધા આખા ગુજરાતના જે કમિટેડ આગેવાનો બધાની હાજરીમાં આજે આ સંમેલન સંપન્ન થયું છે. 120 કરોડની જે આયોજન છે એમાં મંદિર નહીં, મંદિરની સાથે શૈક્ષણિક સંસ્થા, દવાખાનું, પછી ગેસ્ટ હાઉસથી માંડીને દરેક સગવડતા થાય એવી વ્યવસ્થા કરવા માટેનો વિચાર વિમર્શ નક્કી કર્યો છે. અને સૌથી વધારે વસ્તી ધરાવતો ગીર સોમનાથ જુનાગઢ આ જિલ્લામાંથી સૌથી વધારે ફંડ ફાળો પણ અહીંથી જ પ્રાપ્ત થાય એવી નેમ સાથે આજે આ મિટિંગની સંપન્ન થઈ છે.
છેલ્લા ઘણા સમયથી પાટીદારનો મુદ્દો પણ ચાલી રહ્યો છે. સરદારધામ તેની સાથે જ ખોડલધામના જેટલા પણ લોકો હતા તે બંને વચ્ચે પણ વિવાદો ચાલતા આવ્યા છે. આ બધાની વચ્ચે જશાભાઈ બારડનું આ નિવેદન કદાચ એક મોટી ઉથલપાથલ પણ લાવી શકે છે, કારણ કે આની પહેલા પણ આપણે વજુભાઈને સાંભળ્યા હતા, તેમને યુવાનોને ટકોર કરી હતી, યુવતીઓને ટકોર કરી હતી ને હવે આ બધાની વચ્ચે જશાભાઈ જે અત્યારે હાલ ભાજપના છે ને તેમના દ્વારા પાટીદાર ઉપર એક નિવેદન આપવામાં આવ્યું છે, જેમાં તેઓ સાફપણે બોલી રહ્યા છે કે ઉમિયાધામ હોય કે પછી ખોડલધામ હોય કે પછી સરદારધામ હોય, તેમાં અનેક એવા ટ્રસ્ટીઓ આવેલા છે, પરંતુ જે આપણો સમાજ છે જેમાં ટ્રસ્ટીઓની ખામી છે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. આ બધાની વચ્ચે જો વાત કરવામાં આવે પાટીદારની, તો અત્યારે હાલ પાટીદારમાં પણ અનેક એવા ભાગલા પડતા જોવા મળી રહ્યા છે. અનેક એવા પાટીદારના અગ્રણીઓ છે જે એકબીજાને અનેક એવી વાતો કહેતા હોય છે, જેના કારણે પણ કદાચ રાજકારણમાં મોટી ઉથલપાથલ આવતી હોય છે. અને હવે ફરી એક વખત જશાભાઈ બારડ છે જે ભાજપના છે, તેમના દ્વારા પાટીદાર સમાજને લઈને વધુ એક નિવેદન આપવામાં આવ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.